નમસ્તે. સંકટ ચતુર્થી, પરેશાનીઓ દૂર કરનારી ચતુર્થી. આ દિવસ ભગવાન ગણેશજીને સમર્પિત છે. આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા અને ઉપવાસ કરવાથી દરેક કાર્ય સફળ થાય છે, બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને બધા વિઘ્નો દૂર થાય છે. દંતકથા અનુસાર એકવાર દેવતાઓ મુશ્કેલીમાં મુકાયા. ભગવાન શિવે કાર્તિકેય અને ગણેશજીને કહ્યું કે જે પૃથ્વીની પરિક્રમા કરીને પહેલો આવશે તે દેવતાઓને મદદ કરવા જશે. પિતા શિવના આદેશનું પાલન કરવા કાર્તિકેય પોતાના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા લાગ્યા, પરંતુ ગણેશજીએ માતા પિતાની આસપાસ સાત વખત પ્રદક્ષિણા કરી અને તેમની જગ્યાએ પાછા બેસી ગયા. ભગવાન શિવ આનાથી પ્રસન્ન થયા અને તેમણે ગણેશજીને દેવતાઓની મદદે જવાનો આદેશ આપ્યો. ભગવાન શિવે એમ પણ કહ્યું કે જે વ્યક્તિ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરશે અને રાત્રે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરશે તેના બધા કષ્ટો દૂર થઈ જશે. બીજી એક દંતકથા અનુસાર એક દિવસ માતા પાર્વતી બાળક ગણેશજીને દરવાજા પાસે બેસાડીને સ્નાન કરવા ગયા. જતા સમયે માતા પાર્વતીએ ભગવાન ગણેશજીને કોઈને પણ અંદર આવવા ન દેવાનો આદેશ આપ્યો હતો, પરંતુ આ સમય દરમિયાન ભગવાન શિવ ત્યાં પહોંચી ગયા. માતા પાર્વતીએ ગણેશજીને આદેશ આપ્યો હતો, તેથી ગણેશજીએ ભગવાન શિવને અંદર જવા દીધા નહીં અને તેમને દરવાજા પર રોકી દીધા. આનાથી ભગવાન શિવ ખૂબ ગુસ્સે થયા અને તેમણે ગણેશજીનું માથું તેમના શરીરથી અલગ કરી દીધું. સ્નાન કર્યા પછી જ્યારે માતા પાર્વતીને આ વાતની ખબર પડી ત્યારે તેમને ખૂબ દુઃખ થયું. ત્યારબાદ દેવી પાર્વતીના દુઃખને દૂર કરવા માટે ભગવાન શિવે ગણેશજીના શરીર પર નવજાત હાથીનું માથું મૂક્યું. એવું કહેવાય છે કે તે સમયે ભગવાન ગણેશજીનું કપાયેલું માથું ચંદ્ર પર પડ્યું હતું, તેથી ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. દર મહિને પૂર્ણિમા પછી આવતી કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને સંકટ ચતુર્થી અને અમાવસ્યા પછીની શુક્લ પક્ષની ચતુર્થી તિથિને વિનાયક ચતુર્થી કહેવાય છે. મંગળવારે આવતી ચતુર્થીને અંગારકી ચતુર્થી કહેવામાં આવે છે. આસો મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી વિઘ્નરાજ સંકટ ચતુર્થી કહેવાય છે. આ તિથિ ભગવાન ગણેશજીના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
સંકટ ચતુર્થીના દિવસે સૂર્યોદયથી ચંદ્રોદય સુધી ઉપવાસ રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવી અને ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. ચંદ્રદેવ મનના સ્વામી છે. ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી માનસિક તકલીફ દૂર થાય છે. દિવસ દરમિયાન ભગવાન ગણેશજીની પૂજા કરીને અને રાત્રે ચંદ્રના દર્શન કરીને વ્રત પૂર્ણ થાય છે. ભગવાન ગણેશજીને દુર્વા, સિંદૂર, ફૂલો, ચોખા, ફળો, સોપારીના પાન ચડાવવામાં આવે છે અને પ્રસાદ તરીકે મોતીચૂર લાડુ, બુંદી અથવા પીળા મોદક ચડાવવામાં આવે છે. ઓમ ગમ ગણપતયે નમઃ. ધન્યવાદ.